ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. કેમ છો બધા? આપણે સ્ટોરી ભાઈ આવી ગઈ છે. વાગવા વાગી ગયા છે એક એક વાગી ગયો ભાઈ. એક વાગ્યા તો ચાલુ કર્યો વીડિયો, કારણ કે આયા બરોબર તો કામ જ હોય એટલે આપણે વીડિયો નહીં ઉતારતા, એ તો મેં કાલે પણ કીધું હતું. અને ભાઈ એવરીડે એવું જ હોય કે આયા બરોબર તો આપણે ના ફોન એટલું બધું યુઝ કરીએ, પણ બધું થોડું કામ હોય ને એ પતાવીને પછી ફ્રી પડીએ એટલે ચાલુ કરી દઈએ. કે ભાઈ મારો કાલનો વીડિયો ના જોયો તો જોઈ લેજો એક વખત, મજા આવી જશે. વોચ કરજો એક પણ મજા આવશે. અને ભાઈ આ વાતાવરણ તો ખબર નહીં શું કરવા થયું એનું. એવરી ડે એવરી ડે વાતાવરણ તો બદલાય જ છે, બદલાય છે, પણ અહીંયા મોટું વાતાવરણ, રાજકારણનું વાતાવરણ પણ બહુ ગરમાવું છે હાલ તો. બહુ બધું ભયંકર વાતાવરણ બતાવી દઉં છો બહારનું હાલનું હોયનું વાતાવરણ. જો વરસાદ ચાલુ હતો હમણાં સુધી, હાલ તો ઓછો થઈ ગયો. જો વાતાવરણ તો એકદમ વાદળછાયું વાતાવરણ છે. બાર્બર શોપ ખુલ્લી જ નહીં. મર્સિડીઝ ટ્રક, ઠંડો પવન. હા વાતાવરણમાં ભાઈ બહારનું વાતાવરણ એ માહોલ ગરમ કરી દીધો હો. બહારનો ઠંડો હાલનો ઓકે, પણ પેલો વાતાવરણ ગરમ થઈ ગયો. શેર બજાર, શેર માર્કેટ, ભાઈ તમે શેર માર્કેટના ન્યૂઝ જોયા હશે. અને અત્યારે હાલ પેપરમાં, બધા જ પેપરમાં એક જ હાઇલાઇટ આવે છે કે અમેરિકન માર્કેટ ક્રેશ થયો, એના કારણે ટોટલી ઓલ ઓવર વિશ્વમાં બધા માર્કેટ ક્રેશ થયા. તમે જોયું હશે કેટલા બધા પર્સન્ટ બધા માર્કેટ ક્રેશ થયા. આપણે કાલે ઇન્ડિયા માર્કેટ પણ બહુ બધું લોસ થયો. એટલે ભાઈ હાલ તો ને એક જ બધા એડવાઇસ આપો કે ભાઈ હાલ બી માર્કેટમાં ઇન્વેસ્ટ કરાય જ નહીં પૈસા, કારણ કે હવે ખબર નહીં શું કરવા થઈ રહે બધા, કે બધી જ જગ્યાએ માર્કેટ તૂટ્યું, એવું નહીં કે એકલું યુએસ માર્કેટ તૂટ્યું કે એકલું ઇન્ડિયાનું. આપણે ઇન્ડિયામાં તો બધા તૈયાર થઈ જશે જો માર્કેટ તૂટ્યું, પબ્લિકના પૈસા બધા લોસ થયા. પણ ભાઈ આપણે ઇન્ડિયાનો પ્રોબ્લેમ નહીં, આ વિશ્વ લેવલે પ્રોબ્લેમ છે કે જે એક માર્કેટ જે વિશ્વનું મેન માર્કેટ કહેવાય એ U S market. U S market ડોંગ ડોંગ જો એ તૂટે ને એટલે ઓ બધા જ માર્કેટ તૂટું. તમારે જોવો, સર્ચ મારીને જોવાનું કે યુએસનું માર્કેટ જે દિવસે ડાઉન હશે એ દિવસે આપણું ઇન્ડિયા માર્કેટ પણ ડાઉન જ હશે. એટલે ભાઈ આ ઇન્ડિયા કાલે યુએસનું માર્કેટ પણ મંડેનું તૂટ્યું હતું, તો આપણું ઇન્ડિયન માર્કેટે પણ હારી એવું તૂટ્યું કાલે. બધા ઓકે કે લોકે Amigo coming Ecuador.
¿Qué amigo?
Hablo Ecuador.
No.
Ecuador.
You Ecuador?
No, mi no.
<laughs>
Mi no Ecuador. Mucho dinero?
Let me see.
Mucho dinero.
No, pues una solo, una sola vez.
Poquito. I check in you. Yeah. Nada. Nada. Not a winner this time. Nada.
Give me one. Solo.
Five? Cinco.
Sí,
Cinco separado.
sí. No, como quiera.
Huh? O que era separado? Okay, que era?
Está loco por español.
No. કેરા બેરા નહીં. ઓય, કેરી જ છે, કેરા નહીં. Cinco.
Sí, dominicano, toma.
Domini <laughs> Hablo dominicano, gracias.
Sí.
Buena suerte.
Gracias, hermano.
Hermano, ok. Chao. ¿Qué lo que, qué lo que?
¿Qué es lo que? ¿Cómo está la cosa, amigo?
Eh, ¿Qué, qué lo que, miss? ¿Qué lo que?
¿Qué es lo que? What happened?
You me, you, you know.
No, ¿qué es lo que en español?
Yeah.
Es como que diga, what happened?
What happened? ¿Qué lo que?
<laughs> Sí.
No, this one, ¿qué lo que?
Oh, saludo.
Salido?
Saludo, ¿cómo está?
¿Cómo está?
Uh-huh.
No. The,
How you doing? En, en English, how you doing?
no, no, no. ¿Qué lo que, qué lo que, miss? ¿Qué lo que, miss?
No, ¿qué es lo que? Como, what happened? ¿Qué?
What happened? ¿Qué lo que?
Sí, sí.
Oh. શું થયું?
Sí.
<laughs> My language, શું થયું?
Ah, no.
સાહેબ, શેર માર્કેટ છે ને, એ વસ્તુ એવું હોય કે રિસ્ક છે કે તમે એક વખત પૈસા નાખીને ભૂલી જવાની વાત કરવી હોય ને તો જ ઇન્વેસ્ટ કરાય. પણ જો ડબલ કરવાની ગણતરીથી તમે નોખ્યા હોય ને તો કોઈ દિવસ શેર માર્કેટમાં પૈસા તમને ના મળે, કારણ કે શેર માર્કેટ વસ્તુ જ એવી છે કે તમે નોખોને ભૂલી જાઓ, નોખોને. જો ભાઈ, આ કંટકીનો હું પહેલાં જ આવ્યો, કંટકીની અંદર પૂર આવ્યો, બરાબરનો તોફાની વાવાઝોડું આવ્યું. વાવાઝોડાના કારણે જો ઘરની હાલત જુઓ ખાલી, ઘર બધા પોણે પૂર આવ્યું અને વાવાઝોડું જબરજસ્ત આવ્યું. તે જો આ વાવાઝોડાના કારણે વૃક્ષો ક્યાં ઉખડી ગયા, બધા કેટલા બધા રસ્તા બ્લોક થઈ ગયા. આ લખેલું જ છે અંદર, કેટલા બધા રસ્તા બ્લોક થઈ ગયા, રસ્તા પણ ડાયવર્ઝન કરવા પડેલા કંટકીની અંદર ભાઈ. આ રવિવારે જ આવેલું હો.
કંટકીમાં હવે પૂર જેવી સ્થિતિ થઈ જાય કાલની રવિવારની, કારણ કે પૂર આવ્યું હોય ને બધું જ રસ્તા બસ્તા બ્લોક થઈ ગયા ને તો વાવાઝોડું ને પવન ને બવન ને બધું એકી સાથે ને તળાવ ને બરાબર બધું ઓવરફ્લો થઈ ગયું, એટલે એવું થાય ભાઈ, રોડ ઉપર પાણી આવી જાય, રોડ બ્લોક થઈ જાય. પણ બીજું પેપર આપણે જોઈએ શું કેવું થાય છે બીજા પેપરમાં. જો નિયમસરની અંદર રેલી હતી ટ્રમ્પના વિરોધમાં, એવું લખે ને બધા સ્ટેટમાં ભાઈ, એવું નહીં કે આરા સ્ટેટમાં, બધા સ્ટેટમાં વિરોધ વિરોધ ચાલી રહ્યો. જો આખે આખા પેપરમાં પહેલાં જ પેપર ઉપર એવું જ છે, બીજું કોઈ નહીં. બધા જો આ રહ્યું, આ બીજું પેપર હતું, આ યુનિયન લીડર, આ જુદું પેપર, આ યુએસએ ટુડે, આ યુનિયન લીડર. હવે બીજા પેપરમાં કેવું છે આપણે જોઈએ, કારણ કે આમાં ત્રણ ચાર પેપર આવી, બધા પેપરમાં ભાઈ હેડિંગમાં એ જ છે, આ ટેરિફનું અને આનું. જો મોનિટર કરે, મોનિટરમાં જુઓ એ જ છે, વિરોધનું જ છે. હમ અને આર્ય બોસ્ટન બોલે આની અંદર પણ વિરોધનું જ આવે પહેલું જ. જો રોડ ઉપર બધા વિરોધ. જો હવે થર્ટી પેક ભાઈ મંગાવી દીધો, કાલ આવી જશે. અને ભાઈ કાલથી બધાની મોટાભાગે પ્રાઇઝો બધાને વધારીને આવવાની, તો આપણે જોઈશું કેટલાની પ્રાઇઝો વધી અને શું થયું છે. જો અમે પચીસમાં વેચતા હતા પહેલાં, અત્યારે સત્યાવીસ થઈ ગયું થર્ટી પેક. આજે ઓર્ડર આપી દીધો બધાનો, આજે આવ્યો તો સેલ્સમેન સવારે, જો બધું સરખું કરીને ગયો, સરખું જ કરી દીધું. અને જો હવે આપણે ટ્વેલ્વ પેક બનાવીને આટલો મૂક્યો, હવે કાલ બીજી નવી ડિલિવરી આવે એટલે બનાવવાનો આ ટ્વેલ્વ પેક. જો આપણે ભાઈ ખાવા આવીએ છીએ, હવે ખાઈએ દાળ ઢોકળી મસ્ત એવી દાળ ઢોકળી એન્ડ સ્વીટ એન્ડ થોડા વડાની પ્રસાદી પણ છે. તો આપણે જો
What's up, buddy?
હવે લઈને આવ્યા પરચુરણ
Mm, quarters? Yep.
Quarters પરચુરણ Twenty okay.
At twenty?
જો ભાઈ આ ભાઈબંધ લઈને આવ્યા રોજવાળા આ પરચુરણ. You invest share market?
Hmm?
You invest share share market, U S share market, market stock market.
Stock market. Oh, do I do stock market? Yeah.
You you invest money little bit of uh, how much uh, right now we have uh, is good, yeah, good and no good share market, stock market.
A little bit. A little bit. For what? Stock market right now? No good.
Yeah, no good, too much crazy.
Too crazy.
<laughs>
The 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 terror, all that. Yeah, too much terrorists.
Tariff, yeah, tariff, yes,
Yeah, messing it up. You don't want to.
no good
You don't want to do it now. Hell no.
right now, no good, yeah.
<laughs> No good.
Me invested money, but I know too much, yeah, no, too much waste, uh, too much loss, too much loss money, lot of loss, lot of loss, uh, this right now.
You know, get nothing? Yeah, a lot of loss now, right? This year?
Yeah, maybe twenty-one up every day one K.
twenty-one?
Yeah, twenty-one. Yeah, yeah, every day one K coming.
That was two days ago. It was nineteen. Yeah?
Every day one K.
What about the new one?
New one, new one uh, maybe so coming soon. બહારનું વાતાવરણ ભૈયા એકદમ કોલ્ડ ભાઈ, થોડો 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 વરસાદ પડતો એવું છે સાહેબ. અરે તમે કોઈ પણ સાઇટ ખોલો, સોશિયલ સાઇટ કે ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય, ફેસબુક હોય, કોઈ પણ સાઇટ ઉપર બસ એક જ ન્યૂઝ ચાલી હાલ બે ટેરિફના અને સ્ટોક માર્કેટ ક્રેશ થયો એના એના સિવાય કશું જ જોવા નહીં મળે તમને. અને કસ્ટમરો આવીને પણ એ જ વાત કરે સ્ટોકની જ, કે ભાઈ આજે આટલો સ્ટોક ડાઉન થયો ને આટલું ઓમ થયું ને. એમની ભાષામાં ખબર ના હોય આપણને, પણ આપણે વાત કરીએ એટલે એમને ખબર પડી જાય કે ઓકે આ સ્ટોક માર્કેટનું. તો ભાઈ અત્યારે હાલ બહુ ક્રેશ થયો ને બધા જ એની ચર્ચા, બધા જ બોલો બોલું જ છું, જબર બોલવું હોય તો કે મારે બહુ લોસ થયો. અને આ ટેરિફનો ને બેરિફ બધું બહુ લોકો વાતો કર્યું, આખો દિવસ એ જ ચર્ચા ચાલુ હોય કે ભાઈ ટેરિફ. ભાઈ હાલ જો કચરા પોતું ક્લિનિંગ હાલ પતાવ્યું છે, રાતના વાગી જાય દસ. હવે એક જ વસ્તુ બાકી છે, લોટરી લોટરી પતી જશે એટલે આજનો દિવસ પૂરો, બહુ બાકી રહેશે નહીં. અને ભાઈ આજે તો ઘણા બધા કસ્ટમરો આનો સ્ટોક માર્કેટનો અને આજે આજનો ટેરિફ વિશેનો બધા બહુ બોલતા હતા, વાત કરતા હતા. પણ ભાઈ આપણે બધું વીડિયો લેવાય ના, કારણ કે શું કે વીડિયો લઈએ ને ગારમ ગારી કરે મજા ના આવે આપણને. તો ભાઈ આજનામાં તો બહુ કે બધા બહુ મજા આવી જઈ, મજા પણ આવી જઈ. હા, બધા મોજ મસ્તી મોજ, બધા માણસો પણ હાર હાર આવતા હતા આજે, અમીગો બધા. તો હવે કાલ તો ડિલિવરી આવશે, કાલ હું બતાવે. તો ભાઈ આજનો વિડીયોનો બ્લોગને એન્ડ કરીશું. તો આજ જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.